ચાલો, ગુડ મોર્નિંગ. આજે આપણે શાળાનો કયો દિવસ થયો? બીજો. અને એમાં આપણે નિપુણ પખવાડિયાની ઉજવણી કરીએ છીએ. તો ગઈકાલે આપણે શાના નામો લખ્યા? ફળોના નામ. અને સવારે શું કર્યું? સફાઈ કરી, વર્ગની સફાઈ કરીને. આજે આપણે વાર્તા કરવાની છે. શું કરવાનું છે? વાર્તા કથન. તમે અંકો લખી નાખ્યા ને 100 સુધી? પહેલાં વાળાએ કેટલા સુધી લખ્યા? 1000 સુધી લખી કાઢ્યા? 500 સુધી. તો આજે આપણે વાર્તા કથન, અંક લેખન અને 4 વાગે પલાખા લેખન કરવાનું છે, બરાબર? તો પહેલાં હું તમને આજે આપણે ગયા વર્ષે વાર્તા કરેલી એક. કઈ વાર્તા કરેલી ખબર છે? કાગડો અને કાબર. એ હું તમને વાર્તા કરીશ. વાર્તાનું નામ છે આળસુ કાગડો. શું નામ છે? આળસુ કાગડો. અને સાથે કાબરબેન હતા, તે કેવા હતા? કાબરબેન કેવા હતા? શું કરતા હતા કાબરબેન? મહેનત કરતા હતા. તો આળસુ કાગડો, પણ કાબરબેન કેવા? મહેનતુ. તો એક દિવસ એવું નક્કી થયું, કાબરબેનને કાગડાભાઈ એમ કહે કે આપણે ખેતર લઈએ અને ખેતી કરીએ તો દાણા શોધવા જવું પડે. તો કાબરબેન અને કાગડાભાઈએ ખેતર લીધું અને કાબરબેન એમ કે કે કાગડાભાઈ, આપણે પહેલાં ખેતર સાફ કરવું પડે. શું કરવું પડે? ખેતર સાફ કરવું પડે ને? આપણે ખેતરમાં ચોમાસું આવે ને દાણા વાવવાના તે પહેલાં શું કરવું પડે? ખેતરને આજુબાજુ ઝાડી, ઝાંખરા, કાંટા ઉગેલા હોય તે બધા કાઢીને સાફ કરવું પડે. એટલે કાબરબેન કાગડાભાઈને એમ કહે કે ચાલો કાગડાભાઈ, આપણે ખેતર સાફ કરવા જઈએ. તો કાગડાભાઈ શું કહે ખબર છે? શું કહે? ચાંચુડી, પહેલાં શું કહે? ઠાગા ઠૈયા કરું છું, ચાંચુડી ઘડાવું છું, તમે જાઓ કાબરબેન, હું. તો કાબરબેન કે સારું કાગડાભાઈ, તમે જલ્દી આવજો, હા, હું જાઉં છું. એટલે કાબરબેન તો દાતરડી, કોદાળી બધું લઈને ખેતરે ગયા અને ધીરે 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 આખું ખેતર કેવું કરી નાખ્યું? સાફ કરી નાખ્યું, ચોખ્ખું કરી નાખ્યું. એમ કરતાં કરતાં પછી વરસાદ આવ્યો. પછી શું કરવાનું હવે? દાણા વાવવાના. શું કરવાનું? દાણા વાવવાના. એટલે કાબરબેને દાણા લીધા અને કાગડાભાઈને બોલાવવા ગયા. ચાલો કાગડાભાઈ, આપણે હવે દાણા વાવી દઈએ, સરસ મજાનો વરસાદ આવી ગયો છે. તો કાગડાભાઈ શું કે? ઠાગા ઠૈયા કરું છું, તમે જાઓ કાબરબેન, હું આવું છું. કાબરબેન કે જો કાગડાભાઈ, જલ્દી આવજો, હા. તો કાગડાભાઈ કે સારું, હમણાં જ આવું છું, તમે જાઓ. એટલે કાબરબેન તો ખેતરે ગયા અને ખેતરમાં દાણા વાવી દીધા. બપોર થઈ ગઈ. બપોરે શું ખાવ તમે બધા? શું કરો બપોરે? ખાવાનું ખાવ ને? તેમ કાબરબેને ખાવાનું ખાઈ લીધું, ઝાડ નીચે બેસીને થોડી વાર આરામ કર્યો અને પછી પાછા દાણા વાવવા લાગ્યા. એમ કરતાં કરતાં સાંજ પડી ગઈ, પણ કાગડાભાઈ આવ્યા? કાગડાભાઈ આવ્યા? થોડાક દિવસ થયા, સરસ મજાનો વરસાદ આવ્યો તો દાણા તો ઉગી નીકળ્યા, પણ દાણાની સાથે સાથે બીજું શું ઉગી ગયું? કચરું ઉગી ગયું. એને નિંદામણ કહેવાય. શું કહેવાય? આપણે ખેતરમાં મમ્મી પપ્પા દાણા વાવેલા હોય તો શું કરવા જાય? નીંદવા જાય. એટલે દાણા કે ભાત કે જે કંઈ હોય તે રહેવા દેવાનું ને કચરો હોય તે બધો સાફ કરવો પડે, નિંદામણ કાઢવું પડે. પછી એમાં ખાતર નાખે, નાખે ને? હા, તો કાબરબેન કે ચાલો કાગડાભાઈ, આપણા દાણા તો સરસ ઉગી ગયા છે, પણ કચરું પણ ઉગ્યું છે, તેનું આપણે નિંદામણ કરવા જવું પડશે. હું દાતરડી લઈ આવી છું, ચાલો. તો કાગડાભાઈ શું કે? ઠાગા ઠૈયા કરું છું, તમે જાઓ કાબરબેન, હું. કાબરબેન કે જો કાગડાભાઈ, જલ્દી આવજો, હા. તો કે સારું. કાબરબેન તો ખેતરે ગયા. એક ચાસ નીંદી કાઢ્યો, બીજો ચાસ નીંદી કાઢ્યો, ત્રીજો ચાસ નીંદી કાઢ્યો. એમ કરતાં કરતાં સાંજ પડી ગઈ. એક દિવસ થયા, બે દિવસ થયા, ત્રણ દિવસ થયા, નીંદતા નીંદતા ચાર દિવસ થયા, પણ કાગડાભાઈ આવ્યા. થોડા દિવસ થયા ને સરસ મજાના દાણા ભાતમાં ભરાઈ ગયા, દાણા મોટા ઉગી ગયા. હવે શું કરવું પડે? કાપવા જવું પડે. એટલે કાબરબેન કે કાગડાભાઈને, ચાલો કાગડાભાઈ, હવે આપણે લરણી કરવાનું, કાપવાનો સમય થઈ ગયો છે. તો કાગડાભાઈ શું કે? બોલો. ચાંચુડી ઘડાવું છું, તમે જાઓ કાબરબેન. હિતેશી, પછી દિવાળીમાં મમ્મી પપ્પા, કોના કોના મમ્મી પપ્પા ખેતરે ભાત કાપવા ગયા, સુકવવા ગયા, ઝૂડવાનું કામ બધું કર્યું? તમે બધાએ મદદ કરી? શું કરવા લાગ્યું?
ટીચર, મેં ભાત કાપવા લાગી.
ભાત કાપવા લાગ્યું. પછી વરસાદમાં ભાત પલળી ગયેલું કે?
કોણ? હા, તો વરસાદમાં ભાત પલળી ગયેલું ને બધાનું, તો એને સુકવવું પડે. ભાત કાપવાનું, ઝૂડવાનું, એને શું કરવાનું પછી? શું કર્યું તમે લોકોએ? મમ્મી પપ્પાએ શું કર્યું? ભાત કાપીને મશીનમાં કાઢ્યું? શું કહ્યું? મશીનમાં કાઢ્યું, દાણા જુદા. ભાત કાપ્યું તમે પછી, હે, ખેતરમાં મશીન આવેલું, પછી ઝૂડવું પડે ને, અને પછી એમાંથી દાણા કાઢવાના. તો કાબરબેન કે ચાલો ભાઈ, હવે કાપી નાખ્યું, હવે એને મશીનમાં ભાતના દાણા કાઢ્યા અને કાબરબેને ખેતરમાં બે ઢગલા થયા. મશીનમાં આપણે દાણા કાઢીએ તો એક બાજુ દાણા નીકળે ને એક બાજુ શું નીકળે? ભૂસો નીકળે. નીકળે ને? તો બે ઢગલા થઈ ગયા, દાણાનો એક ઢગલો અને પાછળ ભૂસાનો એક બાજુમાં બીજો મોટો ઢગલો થઈ ગયો. હવે કાબરબેન કે કાગડાભાઈ, કાગડાભાઈ, ભાતના દાણા નીકળી પણ ગયા અને હવે ભાગ કરવાનો છે, એક ભાગ તમારો ને એક ભાગ મારો, તો તમે ભાગ લેવા આવશો ને? તો કાગડાભાઈ શું કે, હા આવું છું, હમણાં જ આવું છું, ચાલો. એટલે કાગડાભાઈ તો કાબરબેન સાથે તૈયાર થઈ ગયા. એક નાનો ઢગલો હતો અને એક મોટો. કાબરબેને કીધું, કાગડાભાઈ, આમાંથી તમારે જે ભાગ જોઈતો હોય તે લઈ લો. તો કાગડાભાઈને કયો ભાગ લઈ? નાનો લઈ કે મોટો લઈ? મોટો. ને તમને લેવા કે તો તમે કયો લેવ? નાનો. કેમ? કેમ નાનો લઈ? હે, દાણા છે એટલે. એ તમને ખબર છે કે આ દાણા છે એટલે તમે તો નાનો, હા, તમે નાનો લઈ લે, પણ કાગડાભાઈને ખબર છે કે આ દાણા છે ને આ ભૂસો છે? કાગડાભાઈને તો ખબર નથી, પણ એને તો મોટો ઢગલો લેવાનો હતો. એટલે કાગડાભાઈએ કયો ઢગલો લીધો? મોટો. હિતેશી, આરવ, આરવ. પછી કાગડાભાઈ શું કે, આ મોટો ઢગલો મારો અને આ નાનો ઢગલો તમારો. અને કાગડાભાઈ તો મોટો ઢગલો જોઈને એટલા ખુશ થઈ ગયા અને જેવા ઢગલો લેવા ગયા, ઢગલા પાસે બેઠા તો શું થયું? ભૂસામાં ખૂપી ગયા. કાગડાભાઈ ભૂસામાં ખૂપી ગયા. એટલે કાબરબેનને તો નાનો ઢગલો મળ્યો તો કઈ વાંધો નહીં, પણ નાના ઢગલામાં તો દાણા હતા. શું હતું? અને મોટા ઢગલામાં ભૂસો હતો. એટલે જો મહેનત કરીએ તો મહેનતનું ફળ આપણને મળે. એટલે કાબરબેને આખું વરસ મહેનત કરી, કરી ને ત્યારે તો દાણા મળ્યા, અને કાગડાભાઈએ તો મહેનત જ નહીં કરી, એટલે કાગડાભાઈને ભાગે ભૂસો. પાછા કાબરબેને નથી કીધું કે આ ભૂસાવાળો ઢગલો તમે લેવ, પણ કાગડાભાઈએ જાતે જ લીધો, તો પણ એના ભાગે શું આવ્યું? તો આપણે પણ શું કરવું પડે રોજ?
શું કરવું પડે? મહેનત કરવી પડે. પણ તમારે શું મહેનત કરવાની? ભણવાનું, પછી વાંચવાનું, લખવાનું, મહેનત કરવી પડે ને? તો મહેનત કરીએ તો શું થાય?
આગળ વધીએ.
હોશિયાર થવાય, આગળ વધીએ ને? શું થાય આરવ? મહેનત કરીએ તો શું થાય? અને મહેનતનું ફળ કેવું મળે? સારું મળે. એટલે આપણે મહેનત કરવાની, કાગડાભાઈ જેવા આળસુ બનવાનું નહીં. બધા મહેનત કરવાના છો ને? વાર્તા ગમી તમને? ચાલો સરસ, તાળી પાડો.